જય દ્વારકાધીશ મારા તમામ મિત્રોને. મુખ્ય બે વાત કરવાની છે આ વિડીયોમાં. એક તો આગામી 48 કલાકમાં સૌરાષ્ટ્ર ગુજરાતના કયા વિસ્તારમાં પડશે વરસાદ અને બીજા નંબરમાં વાત કરીએ તો બંગાળની ખાડીની આવનારી સિસ્ટમ સૌરાષ્ટ્ર ગુજરાતને અસર કરતા થશે કે નહીં. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. હું છું રાજ અને વાત કરીશું આજ. સૌથી પહેલાં વાત કરીએ તો આગામી 48 કલાક દરમિયાન છે એ ખાસ કરીને અસ્થિરતાના હિસાબે સૌરાષ્ટ્ર ગુજરાતમાં અસ્થિર પવનો છે અને સાથે સાથે વાત કરીએ તો અરબી સાગરના ભેજવાળા પવનો, જે મિડ લેવલ ઉપર ભેજવાળા પવનો છે અરબ સાગરના, તેના હિસાબે છેલ્લા 2 દિવસથી સૌરાષ્ટ્ર ગુજરાતમાં વરસાદી એક્ટિવિટીમાં વધારો થયો છે અને આગામી 48 કલાક પણ કયા વિસ્તારમાં પડશે વરસાદ અને શું બતાવી રહીએ છે હવામાન ચાર્ટ. સૌથી પહેલાં જોઈએ તો દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં છે એ સારી એવી વરસાદી એક્ટિવિટી જોવા મળી શકે છે. આ ઉપરાંત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ વિસ્તારોમાં છે એ વરસાદી એક્ટિવિટી જોવા મળશે, જેમાં ગાજવીજ સાથે પણ વરસાદ પડશે ઘણા વિસ્તારમાં. ત્યારબાદ વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ગુજરાત રિજન કરતાં ઓછા પ્રમાણમાં વરસાદી એક્ટિવિટી જોવા મળી શકે છે, પરંતુ સૌરાષ્ટ્રના કયા જિલ્લામાં પડશે વરસાદ તો સૌથી પહેલાં વાત કરીએ બોટાદ, ભાવનગર, અમરેલી, આ ઉપરાંત સુરેન્દ્રનગર, રાજકોટ, ગીર સોમનાથ અને જુનાગઢના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારમાં છે એ આગામી 48 કલાક છે એ વરસાદી એક્ટિવિટી જોવા મળી શકે છે, જેમાં રેડા, ઝાપટા અને છૂટો છવાયો વરસાદ છે એ અલગ અલગ વિસ્તારમાં જોવા મળી શકે છે. ત્યારબાદ અન્ય જિલ્લાની વાત કરીએ તો જામનગર, દ્વારકા તેમજ સાથે સાથે પોરબંદર અને કચ્છ જિલ્લામાં છે એ સૌરાષ્ટ્રની સરખામણીમાં છે એ છૂટાછવાયા વિસ્તારમાં ઓછી એક્ટિવિટી જોવા મળી શકે છે. ટૂંકમાં કહીએ તો ગુજરાત રિજિયન વિસ્તારમાં છે એ છૂટાછવાયા વિસ્તારમાં એક્ટિવિટી જોવા મળશે, એના કરતાં ઓછી છે એ પૂર્વ, મધ્ય અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં જોવા મળશે અને એના કરતાં પણ થોડી ઓછી છે એ પશ્ચિમ સૌરાષ્ટ્ર લાગુ અને કચ્છના વિસ્તારોમાં છે એ જોવા મળી શકે છે મિત્રો. અને ત્યારબાદ મુખ્ય વાત કરીએ તો બંગાળની ખાડીની સિસ્ટમ છે એ છેલ્લા ઘણા દિવસથી સૌરાષ્ટ્ર ગુજરાત ઉપર આવવાની છે એવું હવામાન ચાર્ટ લગભગ મોટાભાગના હવામાન ચાર્ટ દર્શાવી રહી છે, પરંતુ હજુ એમ કહી શકાય કે ટ્રેક બાબતે હજુ પણ ફાઇનલ ગણાવી ના શકાય. ક્યારેક ટ્રેક છે એ ઉત્તર ગુજરાત લાગુ રાજસ્થાન વિસ્તાર અને કચ્છ ઉપરથી બતાવે છે, તો ક્યારેક ટ્રેક છે એ મધ્ય ગુજરાત તેમજ સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દ્વારકા જિલ્લામાંથી અરબ સાગરમાં જાય તેવું બતાવી રહ્યા છે અને ક્યારેક ટ્રેક છે એ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાંથી પસાર થાય અને ત્યાં વધારે વરસાદ પડે તેવું હવામાન ચાર્ટ અલગ અલગ ટ્રેક છે એ બતાવી રહ્યા છે થોડા દિવસોથી.
પરંતુ એક વાત કહી શકાય કે આ સિસ્ટમનો ટ્રેક જે વિસ્તારમાંથી, ટૂંકમાં સિસ્ટમની મુખ્ય અસર જે વિસ્તારમાં થશે ત્યાં વરસાદના આંકડા બહુ મોટા આવી શકે છે અને અતિ ભારે વરસાદ છે એ પણ ઘણા વિસ્તારોમાં જોવા મળી શકે છે તારીખ 25 ઓગસ્ટથી લઈ અને 29 ઓગસ્ટ સુધીમાં. પરંતુ એટલું કહી શકાય કે આ સિસ્ટમ જો ઉત્તર ગુજરાતથી થઈ અને રાજસ્થાન તરફ જાય તો ઉત્તર ગુજરાતના વિસ્તારને લાભ મળી શકે અને સૌથી નીચેનો ટ્રેક જોઈએ તો દક્ષિણ ગુજરાતથી દક્ષિણ સૌરાષ્ટ્ર તરફ જાય તો દક્ષિણના વિસ્તારોમાં લાભ મળી શકે છે. ટૂંકમાં એમ કહી શકાય કે આ સિસ્ટમ છે એ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતને અસર કરતા થશે, પરંતુ કયા વિસ્તારને મુખ્ય કયા વિસ્તારને આ સિસ્ટમ છે એ ટાર્ગેટ કરી શકે છે એ હજુ પણ આવનારા 2 થી 3 દિવસમાં ખ્યાલ આવી શકે. તો 23 ઓગસ્ટ સુધીમાં વધારે પ્રમાણમાં ખ્યાલ આવી શકે કે આ સિસ્ટમ છે એ ખાસ આ વિસ્તારને ટાર્ગેટ કરી શકે છે. હાલ તો બધા હવામાન ચાર્ટ છે એ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતને અસર કરતા દર્શાવી રહ્યા છે અને આગામી દિવસોમાં પણ હજુ પણ 2 થી 3 દિવસ જો આ જ રીતે હવામાન ચાર્ટ રહેશે તો સારો એવો વરસાદનો રાઉન્ડ છે એ આવી શકે છે. તારીખ 25 ઓગસ્ટથી લઈ અને 29 ઓગસ્ટ સુધીમાં સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ટ્રેક બાબતે હજુ પણ આગામી 1થી 2 દિવસમાં હું વિડીયો બાબતે તમારા સમક્ષ માહિતી આપતા રહીશ અને જોતા રહેજો અમારી યુટ્યુબ ચેનલ. જય કિસાન, જય દ્વારકાધીશ.